તાજેતરમાં વાંકાનેરના વઘાસિયા ટોલ પ્લાઝા ખાતે થતેલી ગેરરીતિ બાબતના જે સમાચારો પ્રસિદ્ધ થયા છે, એ અન્વયે માનનીય જિલ્લા કલેક્ટર અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ જીટી પંડ્યા સાહેબ દ્વારા એસડીએમ શ્રી વાંકાનેરને તપાસ સોંપવામાં આવેલી છે. એસડીએમ શ્રી વાંકાનેર દ્વારા મામલતદાર વાંકાનેર, તાલુકા વિકાસ અધિકારી વાંકાનેર, P I Shri city police station તથા નેશનલ હાઈવે ઓથોરિટીના રિપ્રેઝેન્ટેટિવ એમ ચાર વ્યક્તિની તપાસ કમિટી બનાવવામાં આવેલી છે. એ હુકમ અન્વયે આજરોજ અમે વાઘાસિયા પોલ ટોલ પ્લાઝા ખાતે સંયુક્ત તપાસ હાથ ધરી છે. એમાં નેશનલ હાઈવે ઓથોરિટીના રિપ્રેઝેન્ટેટિવ, જે કન્સેશનિયર એજન્સી છે બામણબોર ટોલ પ્રાઇવેટ લિમિટેડ, એમના પ્રતિનિધિ અને આ સ્ટ્રેચનું જેની પાસે toll operation and incident management છે એવી ટીઆરબી ઇન્ફ્રા પ્રાઇવેટ લિમિટેડ એના પ્રતિનિધિ, એ તમામની સાથે ચર્ચા કરી તેમના સ્ટેટમેન્ટ રેકોર્ડ કરવામાં આવ્યા છે અને પંચરોજ કામ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમામ કામગીરીનો તલસ્પર્શી અભ્યાસ કર્યા બાદ માનનીય એસડીએમ સાહેબ અને માનનીય ડીએમ અને કલેક્ટર સાહેબને વિગતવાર અહેવાલ ટૂંક સમયમાં રજૂ કરવામાં આવશે.